ભક્ત તો ભગવાનના દર્શન કરે, પણ ભગવાનની દ્રષ્ટિ પણ પોતાના અનન્ય ભક્તને શોધી રહી હોય. હા, હજારો ભક્તોની ભીડ હોય દર્શનમાં, અને પ્રભુની દ્રષ્ટિ એવા કોઈ ભક્તને શોધી રહી હોય કે જે ભગવાન પાસે કંઈ માગવા ના આવ્યો હોય, કેવલ ભગવાનને માગવા આવ્યો હોય. આપણે આખો દિવસ પ્રભુ પાસે માગી માગીને પ્રભુને હેરાન પરેશાન કરી નાખીએ છીએ. vaishnav વિચારો કે કોઈ વ્યક્તિ આખો દિવસ તમારી પાસે માગણી કરતો હોય, જ્યારે પણ એનો ફોન આવે કંઈ ને કંઈ માગવા માટે આવે, તો આપણે એનો ફોન કાપી નાખીએ કે ઉપાડીએ? હા, કંટાળી જાય કે નહીં માણસ? આમ સામે આવતો દેખાય ને માણસ રસ્તો ક્રોસ કરી લે. હા, તો આપણે પણ ઠાકોરજી પાસે આખો દિવસ માગ્યા જ કરીએ તો ઠાકોરજીને એ ના ગમે. અને ભગવાન પાસે માગવાનો અર્થ શું થાય? ભગવાનના અંતર્યામિત્વ ઉપર અવિશ્વાસ કરવો. પ્રભુને ખબર નથી કે મને શું જોઈએ છે એટલે માગવું પડે છે. આપણે પ્રભુ પર ભરોસો રાખો, પ્રભુ અંતર્યામી છે, તમે શું વિચારો છો ને એ પણ ઠાકોરજીને ખબર છે. અને બીજી વાત, આપણને માગતા નથી આવડતું. ઘણીવાર માગી માગીને જીવ ભગવાન પાસે પોતાનો અહિત માગી લે છે. આપણને ખબર નથી કે આપણું હિત શેમાં થવાનું છે ને આપણું અહિત શેમાં થવાનું છે. આપણને બે ડગલાય દેખાતું નથી. ઘણીવાર એમ ઠોકર લાગે ને પડી જઈએ, પણ પ્રભુને આપણા અનંત જન્મારાઓની ખબર છે ક્યારે કયા સમય કઈ વસ્તુની જરૂર પડશે, શેનાથી આપણું કલ્યાણ થવાનું છે પ્રભુને ખબર છે. એમના પર છોડી દો. માગી માગીને આપણે બે હાથે માગીએ, આપવાવાળો હજાર હાથવાળો આપે છે. એક નાનકડું બાળક એની મમ્મીની સાથે દુકાનમાં એની મમ્મી કંઈ શોપિંગ કરવા ગઈ, બાળક સાથે હતું. મમ્મીએ પેલું લિસ્ટ આપ્યું, બધી વસ્તુઓ લીધી. આ એટલું નાનકડું પ્રેમાળ બાળક પેલા ચોકલેટના ડબ્બા સામે જોયા કરે. દુકાનદારને આ બાળક બહુ ગમ્યું કે આ બેટા લઈ લે, કંઈ વાંધો નહીં. પેલા એ ના લીધી. દુકાનદારે ફરીથી કહ્યું, બેટા લઈ લે, તને ગમતી હોય તો હું કહું છું ને. પેલા એ ના લીધી. દુકાનદારે મુઠ્ઠી ભરી એના ખિસ્સામાં ભરી દીધી. બિલ ચૂકવીને ઘરે વળતી વખતે પેલી મમ્મી કે બહુ વાયડો થતો હતો ને, એ પેલા અંકલ ક્યારના કહેતા હતા લઈ લે, લઈ લેવી જોઈતી હતી ને. દીકરાએ બહુ સરસ કહ્યું, મમ્મી હું કદાચ પેલી બરણીમાંથી ચોકલેટ લેત ને તો મારા હાથ કેટલા નાના છે, 2-3 ચોકલેટ આવે, પણ પેલા અંકલે તો મારું ખિસ્સું ભરી દીધું. એમ આપણે તો બે હાથે માગીએ છીએ ને આપવાવાળો હજાર હાથવાળો આપે છે. પેલો કુંભકર્ણ ઇન્દ્રાસન માગવા ગયો અને નિંદ્રાસન માગી આવ્યો.
એટલે શેનાથી આપણું હિત થશે ખબર નથી. તમે જો એટલા માટે આપણા પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજીથી લઈને કોઈ પણ આચાર્ય કે કોઈ પણ અષ્ટછાપ કે કોઈ ભગવદીય ભક્ત કવિએ એક પણ પ્રાર્થના નથી ગાઈ. હા, એક પણ પ્રાર્થના તમને નહીં મળે. પ્રાર્થના એટલે ભગવાન પાસે નિરંતર આપણે યાચના કરીએ છીએ. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત્ય ગાઈએ ને થાય અમારા કામ. અમારા કામ થાય એટલે તને ભજીએ છીએ. પ્રાર્થના એટલે પ્રભુની સાથે વેપાર કરવો. માગણીનો અર્થ થાય છે કે આપણે પ્રભુ સાથે વેપાર કરીએ છીએ. મારે દીકરો થાય તો પ્રભુ પલના કરાવીશ, દીકરો થાય તો પલના કરાવીશ, વેપારમાં નફો થાય તો રાજભોગ કરાવીશ. આ પ્રભુની સાથે વેપાર છે, આ ભક્તિ નથી. પ્રભુ અંતર્યામી છે. ઠાકોરજીની દ્રષ્ટિ એવા ભક્તોને શોધે કે જે પ્રભુ પાસે કંઈ માગવા ના આવ્યો હોય, ખાલી પ્રભુને માગવા આવ્યો હોય. ભગવાન પણ આજે ભક્તના દર્શન કરવા પધાર્યા છે. અને vaishnav યાદ રાખો, આપણે જ્યારે પ્રભુની સન્મુખ જઈએ છીએ ને, તો જેમ પ્રભુના દર્શન કરીને આપણને પ્રસન્નતા થાય, એમ પોતાના ભક્તને પ્રસન્ન જોઈ ઠાકોરજીને પણ બહુ સુખ મળે છે. એટલે જ્યારે ઠાકોરજીની સન્મુખ જઈએ ને, આપણે સુંદર વસ્ત્રો પરિધાન કરી હસતા મુખથી પ્રસન્ન ચિત્તથી પ્રભુની સન્મુખ આપણે જવું જોઈએ. પોતાના ભક્તના દર્શન કરીને પ્રભુ પણ બહુ પ્રસન્ન થાય છે. પણ આપણે લોકો કરીએ ઉલટું. ઠાકોરજીની સેવામાં જઈએ ને, લગર વગર કપડાં પહેર્યા હોય, માથાના વાળના ઠેકાણા ના હોય, પરસેવો ટપકતો હોય, ગમે તેવા ઠાકોરજી સામે જઈએ, ત્યાં કોણ આપણને જોવાનું છે? અરે કોઈ રિસેપ્શન કે પાર્ટીમાં કે કંઈ મેરેજમાં જવાનું હોય તો અમારે કહેવાની જરૂર છે ખરા? 4-4 કલાક બ્યુટી પાર્લરમાં બગાડીએ, અપ ટુ ડેટ તૈયાર થઈએ, પરફ્યુમ છાંટીએ, કેમ કે ત્યાં દુનિયા આપણને જોશે. હવે દુનિયાના લોકો કદાચ આપણને જોઈ તો આપણને શું આપી દેશે? એને રાજી રાખવા માટે આપણે આખું જીવન ઘસી નાખીએ, એનું નામ સંસાર. કોઈ સાર ન નીકળે એનું નામ સંસાર. અને ક્ષણ માત્રમાં જે પ્રસન્ન થઈને પોતાના સ્વરૂપાનંદનું દાન આપણને આપી દે, એ પ્રભુના સુખનો આપણે વિચાર નથી કરતા. પ્રભુ આજે ભક્તના દર્શન કરવા પધાર્યા છે. પ્રહલાદજી, ધ્રુવજી પ્રસન્ન થઈ ગયા છે.
મનમાં તો બહુ ચટપટી લાગી છે કે શબ્દોથી પ્રભુની કંઈક સ્તુતિ કરું, પણ નાના બાળક છે, શબ્દો આવડતા નથી. શબ્દથી ભગવાનની સ્તુતિ કરે એ પહેલાં તો નેત્રના અશ્રુથી પાદ પ્રક્ષાલન કર્યું છે. નેત્રમાંથી દડ દડ પ્રેમના અશ્રુ વહી રહ્યા છે. અને જો ભગવાનને સંભળાવવા માટે કોઈ શબ્દોની જરૂર નથી. હા, ભગવાન યદિ કેવલ આપણા શબ્દો સાંભળતા હોય ને, તો માનું છું લગભગ આખા વિશ્વમાં 7,000 ભાષાઓ બોલાય છે. ભગવાનને બધી ભાષા શીખવી પડે. હા, પ્રભુને કોઈ શબ્દની જરૂર નથી સાંભળવા માટે. કબીરજી કહે છે, ચીંટી કે પેરો મેં જો નૂપુર બજાતે વો ભી મેરા સાબ સુનતે. કેડીના પગમાં ઘૂઘરીઓ બાંધો તો એ ઠાકોરજીનો અવાજ સાંભળે છે. આ માઇક અને સાઉન્ડ સિસ્ટમની આપણને જરૂર પડે, પ્રભુને નહીં. તમે શું વિચારો છો એ પણ ઠાકોરજી જાણે છે.